આખી દુનિયા કરમ ની વાતો કરે છે મને નથી સમજાતું તમને સમજાતું હોય ભલે કરમ બાપુ શું છે મને તો હજી ટપા જ નથી પડતા આ ભક્તિ કરે એવડે દુખી છે લ્યો બુસ મારે સુખી છે શું સમજુ અખિલ બ્રહ્માંડ કૃષ્ણ પરમાત્મા બાપુ વિચાર કરો કે આય બેસ તો ભીલ મને બાણ મારશે કૃષ્ણ પરમાત્માને નો ખબર હોય એનું શું કર્મ છે ભીલના બાણથી આપણે દુનિયા આખી ભગવાન છે એને માની પૂજા કરી છે ભીલે બોલો શું ગતિ છે રામ જેવા રામને જો ચૌદ વર વનમાં રખડવું પડતું તો એનું શું કર્મ હશે માં ભગવતી સીતાને ચૌદ વર વનમાં રખડવું પડ્યું એ દીકરીનો શું ગુનો સીતારામ શું એનું કર્મ

તો આપણે કોક ના બુશ માર્યા છે આપણે નહીં ભોગવવું પડે હે કુદરત આપણને સોળ છે હિસાબ તો મારા રામ થાય થાય ને થાય સો ટકાની વાત છે કરેલા છે ને એને ભોગવવા જ પડે એમાં છૂટકો જ નથી એક ભાઈ હતો ને ભાઈ આમ રોડ ઉપર હેલો જતો તો સામેની રોડની સામેની કિનારી ઉપર એક લારી ઊભી હતી સીતારા એ લારી ફ્રૂટ ની લારી હતી ફ્રૂટ ની વાત ઉપર ધ્યાન આપજો ઈ ફ્રૂટ ની લારી હતી ને એના સામે નજર ગઈ આંખ ની દ્રષ્ટિ એના ઉપર પડી લારી વાળો હતો નહીં એટલે આની બુદ્ધિ બગડી આ માણાની બુદ્ધિ બગડે છે ને એમાં માર ખાવાનો વારો આવે છે જો મન આપણું કંટ્રોલ હોય ને બુદ્ધિ બગડે નહીં તો માર ખાવાનો વારો જ ન આવે કોઈ એટલે એની આમ દ્રષ્ટિ પડી અને લારી વાળો હતો નહીં એટલે એને એમ થયું કે લારી વાળો છે એને એકાદું માલિકો થી સફરજન કે કેળું કઈક લઈ લો

હાથે એક સફરજન ઉપાડ્યો ખાવા હાટું મોઢા કેવું પડે મોઢા ને બટકું ભર્યું મોઢાએ એ બટકું ભર્યું જીભ ને ક્યાં અંદર ઉતાર જીભ થી અંદર ઉતર્યું માલપા ગયો ને બાબુ લારી વાળો જોઈ ગયો આવીને એક ઠોકો વાહન માર્યો વાહનો નો વાંક શું મને કહો આંખે જોયું પગ હાલીને ગયા હાથે લીધું મોટા ખાધું જીભ થી ને માર ખાધો વાહ અને રોવા માંડી આખું શરૂઆત બાપુજીને કરી હતી ને એને જ રોવાનું આવે વાહો ન રોવે જે કરે એને જ ભોગવવું પડે મહાપુરુષો એટલે કે કરતા પેલા કઈક વિચાર કરજો તમારા અને મારા જે છે ને બાપુ હું તો હનુમાનજી મહારાજ ની મૂર્તિ ની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાબુ રામાયણ નું એક અદભુત પાત્ર છે રામાયણ માં હનુમાનજી મહારાજે ઘણા કે લંકા હનુમાનજી હળગાવી હતી તમારું શું કેવું થાય લંકા હનુમાને હળગાવી હતી હનુમાનજી મારે લંકા હળગી ને પછી સીતાજી ભાઈ આવ્યો ને એ મિત્રો ભાઈ તમે સાંભળો યાર પૈસા પૈસા ને અમાર કઈ જરૂર નથી તમે સાંભળો શાંતિથી સાંભળો પૈસા તો સમજાવે ગયો ન નાખો કઈ નહીં પૈસા ની કઈ જરૂર નથી રણાય પીડ્યા થાય જો શાંતિથી સાંભળો કારણ કે આમાં શું થાય કે અમુક વસ્તુ કામમાં આવે ઇસ્પીરવીલ ન હોય તેથી પંચર પડે એટલે પીડ્યું હોય ને તો કોઈ કામમાં આવે અમારે આ ચોથી રાત છે તમને જે લાગતું હોય કારણ કે ભાવને લાગણીના તાંતણેથી બંધાય ને અમને ખબર છે કે આમાં દોણ આમ જાય છે કેઠું જાય છે અમારી વાત શું છે જો અમે આટલી વાત કરી છે તો એ નથી સાંભળતા તો હું અમારે કરવાનું હું બોલવું અમાર ઈ પૈસાનો વહીવટ છે ને ખાલી બે જણા કરો હો જાદા જણા ભેગા થાય છે ને પૈસા અમે ડખા જ થાય આ પૈસા હાટું જ બધે લોહી ઉકાળે મોટી મોટી જગ્યાઓમાં બાસે પૈસા હાટા પૈસા નો બહુ હું તો હું તો કહેતો જ નથી કોઈ નાખો એ પૈસા નો અહીંયા જ ભજન થાય પૈસા છે ભજન જ નથી કેવું અમે તો જો મફત પ્રોગ્રામ બહુ કર્યા મેં કીધા મફત મારી નાખશે એટલે લેવાના ચાલુ કર્યા પૈસા તો મોત કરાવે પછી હમણાં એમ કે ચા લેવો ને આ બધાને વેચ દો ધીમા નહીં ઉભા થાવ એ અમને ખબર છે હા હું તો સાચું જ કહું છું જે કરવાનું છે ને હું તો મોટી મોટી જગ્યાએ એમ ને એટલે બાપુ બેઠા હોય ને અહીંયા કડા બેનનું દીકરી આમ કચરાનું પોતાના બધું કરે હું પછી અમુક બેન કોલે ગૌશાળા ગાય ના પોદરાય એમ નામ પડ્યા અહીંયા કોઈ ન જાય શું કામ આય બાપુનું દેખાડવું છે કે મેં તમારી સેવા કરવી છે એટલે આ બધું આમ જ હાલે છે આખી દુનિયા બાપુર રખડીને બેઠો છે મેં તમને કીધું ને દરબાર ભજન ગાય દેખાય છે તમને ક્યાં એટલાંમાં આ મારી પાસ વાઈ ગયું છે ને એટલે બાપુ આ દુનિયામાં ઘેરો ઘર જાય છે ભજન છે ને ભજન લોહીમાં વણાઈ જાય અમારી આટલી મહેનત હોવા છતાં હજી અમને એમ થાય કે ડોંગરેજ મહારાજ અમારો સુર્નગરમાં કથા કરી ને તેથી હું ભણતો તો મને ખાસ ખબર છે એ કથા કરતા હતા અને એમનો જે ઉતારો હતો ને અહીંયા પાંચ સાત વડીલ ગયા આ બનેલી હકીકતની વાત કરું તમને કારણ કે સત્ય સમજાતું જ નથી કોઈને કોઈને જોતુંય નથી એ ચાર પાંચ વડીલ અહીંયા ગયા ને એ બાપુને કીધું કે બાપુ એક પ્રશ્ન ઉભો થયો છે એટલે આવ્યા છે બોલો શું છે એ એ કે બાપુ તમે કઈક રામ ને રાવણ ની વાત કરતા હતા એમાં કે રાક્ષસની તમે વાત કરતા હતા એમાં રામ રાક્ષસ હતો કે રાવણ રાક્ષસ હતો એ કે અમને ખબર ન પડી અને ડોંગરેજ મહારાજે બાપુ જે જવાબ આપ્યો છે ને એ કે રામે રાક્ષસ નહોતો રાવણે રાક્ષસ નહોતો રાક્ષસ તો હું શું કે આઠ દિથી મથું છું હજી તમને સમજાવી નથી હક્યો હું ઈ રાક્ષસ તો ઈ કે હું છું આ અમે અમારા કાળજા ફાડી છે ને અમારી વાત કોઈ સાંભળવા રાજી નથી તે અમને એમ થાય કે અમે શીખા હું કામ ઢોકા ફેરવાથી બરોબર નહોતું તો એમે અત્યારે ખોવાઈ ગયા હોય કહેવાનો મારો મિનિંગ એ છે કે કઈક જીવનમાં ઉપયોગ થાય એવી વસ્તુ આવડી આ એક જ વધી છે પેપર માં જોયા જેવું નથી ટીવી માં જોયા જેવું નથી બાકી મોબાઈલ આવ્યા હવે બાપુ બે ભાઈ બેન કે માં દીકરો કે બાપ દીકરી બેય હકે એ ભેગા બેય હકે એવું એકા એ ભજન એક જ વધ્યું છે કાંઈ વધ્યું નથી રામ કઈક કરી લ્યો અને એમાં હવે ભજન દી ઉઠાડવા મીડ્યા છે મેરે દિલ કો બીમારી હે ચિઠ્ઠી લખીને મોકલે હવે તારા બાપાને ને કોકને ને ને કેના એમ બમરી બીમારીઓ મટાડવા આવ્યા છે અને કલાકાર કલાકારે અમે એક જગ્યાએ અમાર બનેલું મને કે લગન ગીત ગાઓ મે કીધું લગન ગીત ગાવાનો આપણો વિષય નથી મને કે અમાર તમને પેમેન્ટ આપવાનું મે કહું આપવાનું છે ને આપ્યું નથી ને આપવાનું છે ને હજી અત્યારે ઉતરી જવું ભાઈ ગયા પેમેન્ટ વાળો ભિખારી હું નથી એ તમે બીજા ઘર ગોતો ગવાતું જ ગવાય મેં કીધું એમાં વ્યાસપીઠ છે મારા રામ આ વ્યાસ ની પીઠ છે આમાં જે તે નો ગાવાનું હોય પણ કોને કેવું પબ્લિક ને પાછું ઈ જ હોય ના ઈ ગાવતો જ આ અરે આ બેનું ને કહેવાય લગન ગીત નું અમારી પાસે ગૌરાય એમાં બેનું ભૂલી જાય બેનું નથી ગાતીયું છે ગાવા હાટુ ભાડે લાવવા પડે સંસ્કૃતિ ખૂટી રહે એવું નથી લાગતું અરે જરૂર છે એની કંઈક બાપુ તમારી મારા હજી આપણા ગયા હોય ને તો એની પાસે કંઈક વાતો પડી છે હજી કંઈક સાંભળો કંઈક સમજો જીવનમાં ઉપયોગ થાય છે અમારા મોટા બાપુ હતા ને એ તો એમ કે કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય ને તેથી સમજી લેજો તમારો દી મોળો ઉગવાનો હોય તો જ મહેમાન તમારા ઘરે ઘટે આ બાપુ ગઢાની વાત છે અને મહેમાનને ખબર આવે કે કોઈ માગણને ખવર આવે કોઈ દી કોઈનું ખૂટ્યું એવો દાખલો નથી આ હજારો સાધુ બેઠા દસ કિલોમીટર હાલો ને હરી હર હરી ની આકલું પડે છે આ કયું ભજન છે હો જણાય આવે ને હજારે આવે હુવન ટાણું હોય ને બે લક્ષરીઓ આવે કોઈ એનો કીધું કે અમને ખાવા નથી મળ્યું કયું ભજન છે નક્કી થાય છે આપણે આપણું ઘર લઈને બેઠા સીને એક માગણ આવે જો બટકુ રોટલો નો આપે તો મરી જવાય ભલા માણા અવતાર જાનવર નું પેટ ભગવાન ભરી દે છે કીડી થી માંડીને હાથી સુધી કોણ ભૂખ્યું રહે છે તમને ભરોસો નથી તમામ જીવને ભરોસો ચોરાશી લાખ યોની છે એમાં પૈસા હાટું માયા હાટુ જો બથોડા ભરતો હોય તો માણસ એક જ કુતરા કાગડા ભેંસું ભૂંડા કોઈને ને કઈ નથી જોતું દીકરા પરણાવા છે ધાબુ ભરવું છે ચૂંટણી લડવી છે વહુ તેડવા જવું કઈ છે લોહી ઉકાળા અમને ને કે આપણે જે જોઈએ બધુંય જોઈએ છે હવા ખોરાક પાણી બધુંય જોઈએ છે પણ આ કોઈ જાનવરનું નું તેમ કુટુંબ ભાડ્યું આઈનો હાળો થાય છે ને આઈ ને આવું છે ને આઈ ની માસી છે એ ભાડ્યું આપણે જ આ બથોડા છે બધા કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો ફરાતું હોય મને મારા અરે જીવનમાં ઉતારો મારા રામ મને તો એમ થાય મોજ કરે એવો સમય મળ્યો છે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું છે હવે આમાં જીવતા ન આવડે તો આટો થયો એવું નથી લાગતું હે કાજુ આ છોકરા કાજુ બધા કરે બોલો આપણને પાર લે નથી ફાટલા પહેર્યા કોઈ થીગડા પહેરે કોઈ ઠીગડા ઉપર થીગડા ઠપ કરે તો અત્યારે અત્યારે ભગવાન આપ્યું તો બધા ફાટલા પહેરવાનું ચાલુ કર્યું બોલો ઓલા નથી આવતા ઓલા જીન્સના ના માથા વ્યાજા એવા ફાંકા પાછા એના દુનિયા હારા વાળા કે બોલો આપણે એમ તો આમ તો જોવા આવ્યું એ અમારે ટાબર્યું એક છે મેં કીધું બેટા આવા ફાટલા પહેરાવે તારા બાપા મેં મને કહે છે પૈસા હું આપીશ સુરનગર ભણવા જાવ ને આવા કપડાં મને કહે દાદા તમને ખબર નથી પડતી કે આને ફેશન કહેવાય મેં કીધું બટા બેન મરી ગયા અમને ખબર કે આવો સમય રાખ્યા તો અમે અત્યારે આવતો અરે આપણી એક આંગળી એટલું બાપુ બાબુ હોય તો આપણી માવડીઓ બે ટાંકા લઈ દઉં દેહ નો દેખાવો જોઈએ આ બેનુને હું એટલા માટે કહું છું મર્યાદા ભગવાને આપ્યું હોય તો ખાવ પીવો મોજ કરો વાપરો દેહ ના પ્રદર્શન ન કરાય આ રામાયણ છે ને હનુમાનજી મહારાજ ની પ્રતિષ્ઠા છે ને રામાયણ ના તમને એક બે પ્રસંગો